બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી 2 દિવસ ગુજરાત પ્રવાસે આવ્યા છે. ગુજરાત પ્રવાસ દરમિયાન તેઓએ તેમના સંસદીય ક્ષેત્રની નવરાત્રી પર્વની ઉજવણી કરતા નજરે પડ્યા છે. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવતા હોય છે ત્યારે તહેવાર પણ સંસદીય ક્ષેત્રના લોકો સાથે ઉજવતા હોય છે. આ વર્ષે પણ આ પરંપરા જાળવી રાખી છે. 2 દિવસની ગુજરાત મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમના સંસદીય વિસ્તાર એવા જોધપુર અને સરખેજ વોર્ડમાં નવરાત્રીની ઉજવણી કરી છે. નવરાત્રી પર્વમાં લોકો વચ્ચે રહીને જગત જનની મા અંબાની આરતી કરીને વિવિધ ગરબા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા છે. પ્રથમ નવરાત્રીના દિવસે અમદાવાદના જોધપુર વોર્ડમાં ક્લાઉડ નાઇન ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રીનું પર્વ ઉજવણી કરવા પહોંચ્યા હતા. સ્થાનિક સોસાયટીના લોકોએ પણ અનેરા ઉત્સાહ સાથે તેઓને આવકારીને નવરાત્રી પર્વની ઉજવણી કરી. ક્લાઉડ નાઇન એપાર્ટમેન્ટમાં વસતા લોકોએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લીધેલા 370ની કલમ નાબૂદીના નિર્ણયને યાદ કરીને એક સાથે 370 લોકોએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પ્રથમ નોરતાની આરતી કરી હતી. જ્યારે સરખેજ વોર્ડમાં આવેલા આર્ચિડ લેગસી ખાતે ઓપરેશન સિંદૂરની ભવ્ય રંગોળી બનાવીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને નવરાત્રી પર્વની આવકાર આપવામાં આવ્યો હતો. તેમજ સરખેજ વોર્ડના વ્રજધામ એપાર્ટમેન્ટ વિભાગ 1 અને 2 ખાતે આયોજિત રાસ ગરબા મહોત્સવમાં પરિવાર સાથે ઉપસ્થિત શાહ પરિવારે સંસદીય ક્ષેત્રના મતદારો સાથે નવરાત્રી પર્વને યાદગાર બનાવ્યું.